એટલે હવે આની નાડી ક્યાં છે? એલા પેલા અહીંયા ગુડાવ ને આમાં નાડી નાખો ની પેલા, પછી તૈયાર થાશો ને. તમે વરાજો છો કે હું છું?
આયા તો રે યાર, હરખ પદુડીને હરખો છો ને, આ શું છે?
એલા દેખાણી નહોતી એલા.
કાંકો થઈ ગયો લગ્નમાં.
ચોપડા.
ને આમ જો માંડવામાં મારે હારે જવાનું છે હો પાછું, ત્યાં આમ આડોળું થવાનું નથી, બેયને કીધું છું.
વાંધો નહીં.
વાંધો નહીં. એટલે ઓલો પદડીયો કોણ છે? કાલનો હરખ પદુડીનો થાય છે.
હા, એ બહુ મોટું ફોડાવીને રખડે છે.
એટલે એ મારા ફોઈનો છોકરો છે અને એ ગાંડી પાછળ છે, એનું તમારે છે ને કઈ મનમાં નહીં લેવાનું. એટલે મેં મારા ફોઈને કીધું તું એને નહીં લાવતા, એ વરો બગાડાવ આવે છે. મારા બાપાને ના પડી તો મેં આવડાને નહીં કહેતા, તો એને પરાઈને કીધું. એ વરો બગાડાવ આવે છે મારો સ્પેશિયલ.
કેટલાક છે આવા?
એટલે લાટ છે પણ એ છે ને તમારે બધું મગજમાં નહીં લેવાનું. એટલે કોણ છે? એલા ખોલ તો બાવણું.
તો શું છે?
એટલે આ વરાજાનો સ્પ્રે તો આપો.
પડે પડે નથી, હાલો નીકળો.
એ ભાઈ એને ઓલો રાડો નો આપી દે ની. એલા આ માળા તો એને મારી બુશ મારી લીધેલી છે. એલા તું ક્યાં માળા પહેરી રખડા એમ? તું વરાજો છો કે હું છું? લાલ માળા કાઢ હાલ. હાલો હાલો ઉતાવળ રાખો ની.
વરાજા શર્ટ તો તમે ન કાઢ્યો, ભૂલી ગયા કે હું?
એટલે ભાઈ શર્ટ નો કાઢવાનો હોય, આ વરાજાના કપડા કહેવાય ને, આ આપણા વાંઢાના કહેવાય, એટલે રાખવા પડે છે. તમને ખબર ન પડે છે તમે વાંઢા છો ને એટલે.
આજે ઓલા ભાભીનો ફોન આવ્યો.
હા કાળી, એટલે મારે તો ભણવાનો ઉતાવળ છે, પણ આવડા ભાઈબંધો તૈયાર કર્યા તારા થાય ને મને પોકશે કોણ? તારી માં. એટલે બહુ ગીરી મને એના નાકમાં છે ને શેડા બેડા છે ને, ધ્યાન રાખજે, એટલે બહુ પોખવામાં કર બધું આવશે બહાર. હા હારું હાલ ઉતાર રાખ ને મને તૈયાર થવા દે, ફોન નહીં કરતી હવે, ફોન મારો ફોન નથી. એટલે જોજે એલા. હમ હમ હા ભાઈબંધ દોસ્તા તૈયાર કરે છે. હા એ પછી તું મને પર્સનલમાં કહી દેજે અત્યારે નહીં ને. હા હા હમ હમ હા સેમ ટુ you.
હમ વરાજા
હા હા હારું હાલ પછી ફોન કરું.
હરખ તો હતો. હે?
રેડી રેલો ઉતાર રાખો જલ્દી.
रुको जरा, सबर करो।
બસ સાફો મારી દો ને.
सुना क्या? ये भी मेरी गलती है।
नहीं भाई, मेरी गलती है।
नहीं नहीं नहीं, मेरी गलती है।
એ વરાજા તારા લગ્ન છે, ઈ ખોટો હડક પચુડીનો શું છે? એ તો બાય આવીને તા અત્યાર દીનો હવા દબાવીને બાય આવશે તો શું થાય? સારા વાંઢા એ કા મગ છોકા ભરી નહીં છે, ઓ ઉલટતો નહીં, નકર ધાનમાં છો.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
આ દેજા જો દેજા જો.
એ એ એ
એ કાકી
એલા પણ ઓય બંધ કરી દે, એમ નો હાલે એલા.
આ એમને ભોકા મારી દેતા આગળ.
એલા ત્રણ વાગે તો ડીજે બંધ કરી દે, એમ નો હાલે એલા.
એમ ને
આ કાટી ગાલી તલવાર છે, તલવાર નાખી.
ઈ ભલે ભલે
લા તલવાર નાખી જાવ રે.
નો મૂકવા દે ને
નાખો નાખો.
એલા રેવા દે એલા.
આ રાજા કાંટી દેલી તલવાર છે, બારી નો કઢાય. તમને શું ખબર?
પણ એને ડીજે બોલે.
ડીજે આવે,
આ આ આખી રાત વગાડવાનું છે, ડીજે બોલે.
નાખો નાખો નાખો.
આ ડીજે આવે.
ના, એવું ન કરો હવે ભાઈ. હાલો ઓકે.
નહીં નહીં, આપણે ડીજે જોવે.
ડીજે આવી જાય ભાઈ, તો શાંત થઈ જા ઘડીક, એટલે શાંત થઈ જા આગળ ડીજે.
હાલો બધા પોગી જજો પાછા. માં હોય વેલા સુતા
હા.
આમ જુઓ, આપણે નિરાતે જવા જો, વરાજાને આપણે અહીંયા પગાડી દેવાના છે નિરાતે, અને ધ્યાન રાખીને અમે બે જણા ગાડી લઈને વાહે આવીએ છીએ, બરોબર?
હા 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 હા. તમને આવડે છે?
ને તમે બધા તમે બધા પાછા પોગી જજો ટાઈમ ટુ ટાઈમ.
તમને આવડે છે?
તમે હાકે જાણે બાપા આવડે છે ને ક્યાં કરો?
ના ના, નો મને તો આવડે, મારી રીતે હાંકી, નકર તમે વહી આવો અહીંયા.
ના ના, આપણે પોગાડી દેવાના છે વરાજાને, અમે બે જણા પાછા બાજુ હારે છે કે નહીં, એટલે
એવું છે એમ ને? કાંઈ ન કરતા, મારી રીતે હું વ્યવસ્થિત ભોગાડી દઈ. રેડી?
કાંઈ વાંધો નહીં, સારું હાલો.
આવજો આવજો. એ મેટર થઈ ગઈ છે એમ.
મોટા ભાઈ, મેં વાત મળી છે કે મુરત તો સાંજે ડીજે વાળા હારે બાજ્યો અને તલવાર ખેંચી છે. મને લાગ્યું એવું કે થોડુંક જામી ગયેલો હશે.
તો મોટા મેં તને પેલા કીધું હતું આપણે જોવા ગયા ત્યારે કે છોકરો આવું જ લાઈનમાં છે એમ.
મોટો આપણું માને તો થાય ને.
મોટા બે બે હું પેલા વાત તમને કરું, તમારી વાત હંધી હાચી છે. મને છેલ્લે છેલ્લે ખબર પડી કે મુહૂર્ત આવો છે, તો કરવું તો કરવું, હું તોડી નાખું કે હવે રાવા દઉં?
હવે મોટા તોડાય થોડું, કાલ તો જાન આવવાની છે.
હવે કરવું તો કરવું હું આમ.
હજી મોટા મગ ચોખા ક્યાં ભળી ગયા છે આપણે?
હવે તો કરવું તો કરવું હું.
હવે એ બધી તારી ઈચ્છા મોટા.
હવે હું તો કહું કે આપણે જે ઘરેણા લુગડા લીધા છે એ પાછા દઈ દઈ, બીજું તો હું.
હવે તો એમ જ કરવાનું હોય ને, હવે તો એ છૂટકે જ સવારમાં પાછી જવા જઈએ.
કાંઈ વાંધો નહીં, તો સવાર બે જણાને મેકલવી તો પાછા દઈ આવે.
હું ને મોટો બે જઈએ.
આ તો આજથી આપણે એની હારે સંબંધ તોડી નાખીએ.
હા, અમે બે જઈ આવીએ.
હાથી હું ને મોટો બે જઈએ ને બધું આપતા હોઈએ ને વાત કરતા હોઈએ.
હા તે વાંધો ને, તો આપણે
આપણે આપણી છોકરીને થોડી કઈ ત્યાં દુઃખમાં લાવવા જવાની હોય.
અત્યાર દીને આવું કરે તો પછી છોકરી આપણે દેવી, પછી તો હું ઈ ન કરે.
હા એમ.
હા તો આજ આપ આજથી આપણે સંબંધ તોડી નાખવી ને સવારે તમે ઘરેણા લુગડા દઈ આવજો પાછા.
કાંઈ વાંધો નહીં,
હા ઈ હું ને મોટો બે જઈએ.
હા તો મોટા ભાઈ એટલું તમે એક સંભાળી લેજો.
કાંઈ વાંધો નહીં મોટા, દઈ આવી કાલ પાછા.
હા તો સારું, હાલો તો.
ગીરો ઓલા ને હણવન ને.
હાલો.
હાલો ને આપણે એને આગેવાનને ફોન કરી દે કે ભાઈ આનું કંઈક તમે કરો.
હા એને ફોન તો કર્યો.
હા તો હાલો કરી દઈ.
મોટા લગ્નમાં આપણે ડખા ન કરવાના હોય.
પેલા ત્રણ ત્રણ વાગ્યા ડીજે બેન થોડું કરી નાખે, આપણે પાંચ વગાડવાના હતા વેલા.
આ લઈને કોક ન્યા વાત કરશે તો
કાંઈ નહીં, આપણે થોડા ને બી સી ક્યાં વાગ્યો?
ફોન આવ્યો છે.
કંટાળી ગઈ અમનું.
હાલો,
આ શું કરો છો?
બસ તો ને વરાજા રે સહી.
હવે તો વરાજા હારે હો તો ભલે હો, વરાજાને કહેજો સવારે ચાર લઈને ન આવે.
એક મિનિટ હો, વરાજા પાસે સુધરી કાકો.
હવે એમાં એવું છે કે અમને વાવડ મળ્યા છે કે વરાજો દારૂ પીવે છે અને સાંજે તલવાર કાઢીને હંધાય હારે વાહે દોડતો હો.
એટલે એમાં તો એમાં એવું છે, જરીક વરાજા છે નાખી તો જેલા હતા, પણ ભાઈ બને પરાણે થોડું ઘણું પાઈ દીધું હોય. ડખા તો બીજા ભાઈ બને કર્યા છે, વરાજા નતા કરે ડીજે વાળાના લીધે. એટલે થોડું ઘણું એવું હોય મહેમાન, એવું એમાં જવા ન ઓલું ન કરવાનું હોય, આપણે રીહ ન કરવાની હોય.
થોડું ઘણું પીવામાં પણ દારૂ થોડો પીવાની. પેલા તમારે કેવું જોઈએ ને ભાઈ અમારો ભાઈ દારૂ પીવે છે તો અમે છોડી જ ન દે તમને. પહેલેથી ને તો આવું તમે ન કહો ને યાર, છેલ્લે છેલ્લે આવું હંધું આવે. હવે અમારે શું અહીંયા લેન લેવાની?
એમાં આમ દારૂ પીતો નથી, પણ પરાણે હમ દઈને પાયા હોય તો પીધો હોય છે, બાકી આમ એને કઈ પીતો નથી કાંઈ.
મોટભાઈ ઈ બીજું તો ઠીક, હવે એ હંધુ વહીવટ જવા દો, હવે અમારી દીકરી નથી દેવાની.
હાલો હાલો,
શું છે અણવરા બધું? ઊંઘ આવે છે.
તારા હાહરા જો ના પાડી દીધી, જાન નથી લઈને જવાની, તારી જાન લઈને ન્યા જવાની.
હા, કેની ફોન કરી લે, કર કર.
હું ફોન કરે, ફોન ઉપાડે તો થાય ને.
અરે નહીં, મારા બાયું ન કરવા દે. લે તેલા મારો ફોન.
હાલો, હા હું શું સાંભળું છું, તારો બાપ કે લગ્ન તોડી નાખવાના છે, એટલે હું ખર્ચો કેટલો કર્યો તને ખબર છે? આમ તમે ડાયરેક્ટ સંબંધ તોડી નાખો એમ તોડીને હાલતી નાખશે. ઈ મારે કાંઈ નહીં સાંભળવું, સંબંધ નહીં, સવારમાં જાન આવશે. નહીં તું પેલા મારી હારે હરખી વાત કરી. મિસ મારીને ફોન કાપી નાખ્યો. તમારે સંબંધ રાખવાનો છે કે નહીં રાખવાનો એ પેલા કહો. મારા અત્યારમાં બીજું તમારું કઈ ભાષણ નહીં સાંભળવું. ઇન્દ્રી ફોન કાપી નાખ્યો.
હાલો,
ફોન એને ઉપાડતા હવે ફોન બોન બધું બંધ કરી દીધું છે, લાગે છે પૂરું હવે આપણું.
હું છું વરરાજા? કહું તો શું, આ કોકે હાંજની પાંચ ભરાવી દીધી. તને કીધું તો આવા ખેલ ન કરે ન કરે, માને જ નહીં અમારું.
એટલે ભાઈ મને થોડી ખબર હતી આવું થાય એમ.
આગળ તો વટ કરતો હતો, જો ને બધો વટ પાણીમાં.
એ કોક આપણું ઘરનું અડી ગયેલું છે,
કોક અડી જ જાય, ખબર જ હોય.
આપણા ગામમાં આપણા ગામમાં નકરા આવા છે,
એ તો મેં તને વાટું ના પાડી હતી.
એ થોડી ખબર કે કોક ઘરનું ચડી ગયું કે કેવો છે ને ઘરના જદઈને કઈ ન હોતી.
એ હાસુ જ છે.
એ કોક કોક આપણે તોડવાનો આપણો તાત છે કોકનો, જોજે.
કોઈનું સારું ન થાય કે ગમે ના ફાહું ભરાઈ દે આપણા ગામના.
હમ ગોતવા જ પડશે. હમ હાલો હુઈ જાય, બીજું શું કઈક કરશું હવે, બીજું ખર્ચો તો ગયો આપડે પાણીમાં.
કાંઈ નહીં તો બળતરા ન કરતો હોય જાય, એવું તો લાટ ને છા કરે, એવું મૂંઝાવાનું ન હોય આપણે.
હાલો હાલો, બરોબર કોકનો ફોન આવ્યો. હાલો, એલા ભાઈ તારા શેરવાનીના પૈસા નાખી દે તો અત્યારે હું ઉતાવળ છે તારે, હજી હું ભણવા ગયો છું, નાખી દે તારા પૈસા, ખોટો ઉતાવળી નો થાય નકર લઈ જાય આવી, નથી જોતી તારી શેરવાની. મીસ મારીના શેરવાની વાળાનો ફોન આવી ગયો. હાલે ભાઈ દઈ આવજે સવારમાં તું.
એક તો અહીંયા લગ્ન કર્યા ને શેરવાની વાળાને ફોન આવે.
હા હાલો હવે, હા હાલો હવે ઘેરે વૈયા જઈ.
એટલે હવે એમાં રોવાનો બેહવાનું હોય.
હાલો હાલો હું જાઉં છું ઘેરે.
બહુ ગમગમો હતો, પીધો રાખ્યો,
કીધું તું માપે રાખ માપે રાખ, નો માને આપણું. રો હવે ઠન ઠન પાસ.
પાછો ના ડિસ્કો કરવા માંડ્યો અને માણસ વશમાં આવી
ત્યાં ડીજે સામે તલવાર ખેવાની શું જરૂર હતી એને? એ માણામાં સારો લાગે
પાછો અંદરની વાહે ધોલે એમ તળવળ.
તો એના લગ્ન છે એટલી એને ખબર ન પડે.
એ માને નહીં કોઈના બાપનું તો હું
ક્યાં ક્યાં પોગવું આમાં કોલ્યો તમે.
કેટલી વાર એને કીધું.
હવે ઓલા માનતા એને કે ફોને ન ઉપાડતા.
ને પીવાની નાસ પડી તોય પીધો એને પાછો.
પીવાય પણ માપે પીવાય.
એના ભાઈબંધો સંદા એવા છે,
એ હું
માને તો નહીં પાછું કોઈના બાપનું.
એ તો ન માને, એના ભાઈ બંધો ન માને.
એના ભાઈબંધો હમ દઈને પાયો.
જિંદગી હારી પૂરી થઈ ગઈ હવે. મરી જવું છે ક્યાં છે, કઈ હવે ઉદ્ધાર છે નહીં હવે આપણો.
હા, મારો ભાઈ બંધ કા ખોવાઈ ગયો? લે, ઓલો વરાજો કાં ગયો? હે, હામે હું, ઓય બાપા.
આને હું થયું?
બધા.
ખતમ.